જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. ઘણા કારણ કે શિયાળાની ઋતુ હતી, દિવાળી મહિનો એટલો હતો અને વરસાદ હતો, એટલે ઈટાણીએ ખામણું પૂરી દીધું હતું, કારણ કે ઓછું પાણી હોય તો પણ થઈ રહી, ફળિયામાં પાણી હોય એટલે જ તે. તો હવે શિયાળો આવી ગયો અને ઉનાળો પણ આવશે આની પછી, એટલે નાળિયેરીનું મોટું ખામણું ગાળી નાખું તો પાણી બધું સંગ્રહ, મીઠું પાણી જે વાસણ ઉટકવાનું હોય છે એ બધો સંગ્રહ નાળિયેરીને ખામણામાં થઈ જાય, તો નાળિયેરી બાને પાણી પણ પીવે અને અહીંયા ભીનું પણ ઓછું થાય. તો અહીંયા વધારે ગુંદા હેઠે બધું ભીનું હતું, તો બધું જો અહીંયા બધું ટવડીને કૂસો એકવાર કરી દીધો. ખામણું બને છે, તૈયારી કરું, ઘણું ખરું થઈ ગયું છે, હરખું કરવાનું છે. ત્યાં જુઓ અંદરથી કવડો, હું પહેલી વાર મારા જીવનમાં એવડો ડેડકો જોઉં. જોઈએ તો ઘણા ડેડકા તો ચોમાસામાં, પણ એટલા મોટા ડેડકો નહીં, જાણે એક કાચબો નાનો ન હોય એવડો ડેડકો છે. પૂર્વા એટલી બીવે કે પૂર્વા આગી વહી ગઈ. ડેડકા ઘણા રંગના હોય, ઘણી પ્રકારના હોય, પણ આ ડેડકાનો કલર એ કંઈક અલગ છે અને ડેડકો એ કંઈક અલગ છે, એટલે મને એમ થયું લાય થોડોક વીડિયો બનાવું. થોડુંક કામ છે બાકી, કરી નાખી. ત્યાં જઈને એના પપ્પા લગભગ આવી જાય, મવા ગયા છે. ત્યાં ખાળી પણ સારી થઈ જાય, ખાવણું સારું થઈ જાય અને ગુંદા હેઠે જગ્યા પણ સારી થઈ જાય. બધું પડ્યું છે. ફોનો ફોનો જો ગાયો દોવાનો ટાઈમ થઈ ગયો છે અને સાણા થપારો હુકાઈ જવા આવ્યો છે, તો બધા એક સાઈડ કરી દઈ, ફરી પાછા નવા સાણા થપ્પાનો જગ્યા થઈ જાય ખાલી. હજી તો એક જ થપારો લાગ્યો, આવા કેટલાય થપારા કરશું ત્યારે સાણા થાય. એટલું સાણું જવે, જેટલા રસોઈ બનાવ ન જોઈએ ને એટલા માં ગાયું હોય ને તે ભઠ્ઠા ભરવામાં જોઈ, ધવાડી દેવાની હોય, પછી બાજરાની ઘૂઘરી કરવાની હોય. માલ દોવાનો સમય થઈ ગયો છે. જેની શુભમ ને યશવી આવી ગયા છે અને નાળિયેરીનું ખામણું જો એટલું મોટું બનાવવું પડ્યું, કારણ કે પાણી આવ્યા કરે અંદર, તો નાળિયેરી પીધા પણ કરે અને જે સાઈડમાં ભીનું થાય છે એ પણ સુકાઈ જાય. આ બધું કચરાનો ઢગલો કરી દીધો, એ બધી જગ્યા સારી કરી દીધી. અને હવે બાકીમાં છે ને ગુંદો ઝાડવાનો છે, કારણ કે ગુંદો ઘણી વાર કેવું હોય, ગુંદા ડાળે ફૂટે, આ છે ને લટે ફૂટે, એટલે કે લટે એટલે લટાળો ગુંદો કહેવાય, જેમ વડને કેમ વડવાયું હોય એમ એમ આ ગુંદાને ડાળું બહુ જ લાંબી લાંબી થાય. એક ડાળ તો આ ગુંદાની નાળિયેરીમાં થઈ ને ઠીક ક્યાં જો એમ લાગે આ નાળિયેરી છે કે ગુંદો છે.
આવી રીતના આવી છે. એટલે આ એક વડવાઈ જેવો ગુંદો છે કે જેની ડાળું બહુ જ લાંબી લાંબી થાય. આમ આમ કેમ ડાળ હોય ને ફરતું ફૂટે એવી રીતના વૃક્ષની જેમ નથી. એટલે લટાળો ગુંદો કહીએ આપણે આને તો. અને ગુંદા પણ ઘણા કોક કોક છે, આપણે લઈ લેવું સંભારમાં. હું છે ગેદુસના ગુંદા, મને વિચાર પણ આવે કે હું સંભાર બનાવું, પણ પાછો વિચાર આવે કે એટલા ભેગા કરીને તો એટલે સંભારે નહીં થાય, થોડાક વધે તો લઈ લઉં, થોડાક વધે તો લઈ લઉં, પણ વધતા નથી, દેખાય થોડાક જ તે. એટલે એક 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 ગુંદો છે. તો બસ આજ નાળિયેરીનું ખાવણાનું કામ, છાણાનું કામ, થપ્પારો ઉસકાવી નાખ્યો છે. અને હવે જીવા અમૃત બનાવવું છે, પણ વિચાર કરું કારણ કે આજે પાણી આવી ગયું છે અને બેરલ ફરી પાછું આખું ભરી દીધું દાદાએ મીઠા પાણી, તો ખાલી કરી, તો ખાલી કાલે કરશું, એટલે કાલે જ વારો આવશે જીવામૃત બનાવવાનો. અને યશવી બેન આવી ગયા છે સ્કૂલથી. કા મજા આવી ગઈ હતી? હે કેમ? ને પૂર્વા જુઓ, પૂર્વા અમારા ઘરે હવે બધું કામ કરતા શીખી ગઈ છે. હું કર એ પૂરી પૂરી પૂર્વા પાણી ઢોળે એટલે વારા પડ દેવા. પૂર્વા ગાયું હાટું પાણી ભરે છે કા પૂર્વા? સાંજનો સમય થઈ ગયો છે અને મિલ્કિંગ કરવાનો ટાઈમ પણ થઈ ગયો, તો ઉમાનું મિલ્કિંગ શરૂ કરી દીધું છે. ઉમાને વૈયાણે આમ તો પચીસ દિવસ થયા, પણ વાછડીને હજી જેટલું દૂધ પીવું પડે એટલું પીવડાવી છે. સુરભી એટલું તો નથી પીવડાવતા, કારણ કે સુરભી તો બે ગાયનું દૂધ પી જતી. શિવાનીને જેટલું દૂધ અત્યારે જોવે પીવા એટલું મળતું નથી, કારણ કે હજી ઉમા પૂરી દૂધે સડી નથી. મહિના દિવસ થાય પછી જ ગાય દૂધે વધે, એટલે ઉમા અત્યારે હાલ છ લીટર કરે છે, તો ત્રણ લીટર તો શિવાની પીવે, બાકીનું બધું આપણે થોડુંક મિલ્કિંગ કરી લઈ. તો હજી ઘટે છે શિવાનીને દૂધ, પણ આપણે આગળ આગળ જેમ વધતી જાય ઉમા એમ પણ શિવાનીને દૂધ પણ વધારતા જવું. અને બપોરે પાઈ એક્સ્ટ્રા બીજી ગાયનું પાઈ છે, બે ટાઈમ ઉમાનું પાઈ છે.
ને તોય શિવાનું પેટ તો એમ જ લાગે ખાલી જ છે, ખાલી જ છે, દૂધ પીધું જ નથી. કારણ કે આરડે મોટી રહી ને એટલે. આ પેલા બે વાસડા હતા ને એ આવા નતા એવા, એ બીજદાન ઈ ત્યારે બીજદાન કર્યું હતું પણ આવા નતા શિવાની જીવન. આ વખતે વધારે આપણે સાબરમતી દસ દસ પાંચ નંબરનો જે બુલ હતો એનો આપણે આ વાસળી છે અને વાસળી બુલ હતો એવી જ તે વાસળી આવી છે. તો આપણે જેટલું બને ને એમ હવે એનું આ દૂધ વધારે પીવે એવી કોશિશ કરશું, કારણ કે આ વાસળીને આપણે સુરભી જેવી બનાવવાની છે. સુરભી જેવી બનાવતા તો બહુ વાર લાગશે, કારણ કે સુરભી છે ને બે ગાયનું દૂધ પીતી અને સુરભીની માને દસ લીટર દૂધ હતું. આને હજી અડધું દૂધ આપીને તો ત્રણ લીટર જ મળે અને સુરભી એની માનું પાંચ લીટર દૂધ પીતી અને બીજી ગાયનું પણ સાઈડમાં દૂધ પીતી, પણ એક હારે નહીં, પેલા એની માનું દૂધ પાતા, પછી બે ત્રણ કલાક વહી જાય એટલે ફરી પાછી બીજી ગાયનું દૂધ આપતા. સ્પેશિયલ એક ગાય ખાલી એને દૂધ પીવા માટે રાખતા સુરભીને. ને આપણે પણ આને જો બીજી ગાયનું દૂધ હદી ગયું છે બપોરે પાઈ છે, તો હવે આને પણ આપણે આપવાની કોશિશ કરશું. બને એટલું એની માનું જ આપીએ છીએ ત્રણ લીટર, પણ એક હારે નહીં, એમ થોડું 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 વધારતા જાવું. આપણે આ વાછડીને વધારે ધ્યાન એટલા માટે દઈએ છીએ કે આમાં આપણે બ્રીડિંગ કરવાનું છે, કારણ કે એની જે માં ઉમા છે એ ક્યારેય માંદી નથી પડતી, ક્યારેય એને આવમાં કોઈ જાતની પ્રોબ્લેમ નથી આવી કે મસ્ટટીક છો છે કે આસળ હોજો છે કે આળો હો, કોઈ વસ્તુ નથી થતું. એટલા માટે એની વાછડી આપણે ઉછેરણ કરશું અને એની જે વાસરું આવશે ને એ એના કરતાંય વધારે વિશેષ બને એટલા માટે, કારણ કે જે એની માને જે કાંઈ હોય ને વારસાગત અમુક રોગ પ્રતિકારક શક્તિ ઓછી, તો એના વાસરુને પણ થઈ શકે, પણ એની માને જો નરવાઈ હોય તો એના વાસરુને વધારે એની કરતા નરવાઈ હોય, એટલા માટે આપણે એને વધારે ધ્યાન દેવાનું છે, તે જેથી કરીને જલ્દી મોટી બને. ખાસ કરીને પશુપાલનમાં વધારે ધ્યાન દઈને તો જો આ બ્રીડિંગમાં ધ્યાન દઈને તો વધારે આપણને ફાયદો મળે, નહીતર ખાલી આપણે આમને એમ લ્યો ગાય વિયાઈ ગઈ, વાસરું આવી ગયું, થોડુંક થોડાક સમય દૂધ પીધું, થોડોક સમય ન પીધું, એટલે વાસરું પણ હાવ નાનું નાનું રહે, કરમી ન બને, ઘડીકમાં મોટું ન થાય, પછી માંદું પડ્યા કરે. એટલે જો એને જલમ મેં ત્યાંથી જ આપણે એની તકેદારીને સારવાર લઈ તો પછી આપણી જે આવનારી જે ગાયો બનવાની છે આ શિવાની, સુરભી, તો એ કંઈક અલગ વાળો બને ને સો એ સો ટકા ગીર વાળો બને એમ.